આવી ગયો તો સ્કૂલેથી? હા, આવી ગયો સ્કૂલેથી? આજ તો જીન્સ પહેરી હતું ને? નહીં? હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. તો સ્વીટુ સવારમાં વહેલી ઉઠી ગઈ છે.
Good morning.
શું બનાવ્યું? નાસ્તો બનાવ્યો, જમવાનું બનાવ્યું?
બધું ભેગું.
શું બનાવ્યું?
આમાં છે મસાલા.
મસાલામાં આવજો.
બટાકા પૌવા.
બટાકા પૌવા, શું વાત છે! તો તો નાસ્તો.
રોટલી ને પરોઠા.
મારે તો પણ ઇડલી ખાવાની ઈચ્છા થઈ છે, એટલે હું હમણાં ઇડલી સંભાળ લઈ જાય. પૌવાય ખાય, નહીં ખાવ એવું નહીં, તારું માન રાખીને. તેલ ના ઉડાડતી.
અરે, એટલે જ કીધું આગળ જા.
સીટુ આવી જઈ કોલેજ. ચલો આવજો, ટાટા, બાય બાય. પિંછુડા કે આગળ આવી જા. ફોન કર, 12:30 હું અહીં આવી જઈએ. હં? બધી ફોલી નાખજે. હા, મગફળી. શું કીધું? આખો તાસ ખાલી થઈ જશે ને?
ખબર નહીં, જેટલી ફોલે એટલી ફોલે.
સારું, એને ફોલા એટલી ફોલ નાખ. પછી શેકી નાખવી છે ને? સિંગ શેકવી છે કે મગફળી શેકવી છે?
આઈરી સિંગ.
સિંગ શેકીને પછી સિંગ પાક બનાવી દે. આવડશે કે બનાવી આપું?
ઓ, બનાવી દો યુટ્યુબ જોઈને.
યુટ્યુબમાં જોઈને તો બરોબર. તો ગાઈ, સ્વીટુ આવી ગઈ છે આજે હાફ ડેમાં રજા લઈને, કારણ કે અમારે જવાનું છે કોર્ટમાં. શેના માટે?
કોર્ટમાં. અરે, આ સીટ થોડી આગળ કર.
ખેંચીને કરી દે.
કરો ને મિલન.
ખેંચ, એ તો થઈ જ જાય. પેલું ઊંચું કર.
અરે કર કરો કરો કરો.
હા, બસ.
બસ, બહુ વધારે.
મેરેજ સર્ટી.
બહુ અરજી.
હો, 2000. તો ગાઈઝ, ફાઇનલી અમદાવાદ આવી ગયા છીએ મેરેજ સર્ટી માટે. રેડી છે, એટલે ત્યાં જઈને સાઈન કરીને ખાલી કરી લેવાનું જ છે. જ્યોતિરે જોડે આવ્યો.
હવે એનું મેરેજ સર્ટિફિકેટ ફોટો લેવાનો.
હો.
મેં કીધું તો
પપ્પા આગળ ગયા છે, જઈએ સામે ઓફિસ છે ત્યાં, પછી ત્યાંથી મેરેજ સર્ટી સાઈન કરીને લઈ લઈએ. ગાઈઝ, મેરેજ સર્ટી નીકળી ગઈ. હવે અહીં લાલ દરવાજા જિલ્લા પંચાયત આંટો મારવા નીકળ્યા છીએ. સ્વીટુ કંઈક ખરીદી કરે છે. નીકળ્યા હતા નાસ્તો કરવા, પણ ચાલુ ખરીદી થઈ ગઈ છે. તો ગાઈઝ, પછી એ બધું કામ પતી ગયું, પછી લાલ દરવાજાથી પણ નીકળી ગયા જિલ્લા પંચાયતથી અને હવે જય ભવાનીમાં નાસ્તો કરવા માટે બેઠા છીએ. આ જ્યોતિના ગ્લોવ્સ લીધા ઠંડીના, તો એ બેને અત્યારથી પહેરી લીધા. ઓર્ડર આપ્યો છે, હવે પછી નાસ્તો આવે એટલે પછી જમીન ઘર બાજુ નીકળીએ. મારી વેજીટેબલ સેન્ડવિચ આવી ગઈ અને જ્યોતિર ખાશે જામવાળી. ભાવશે ને? ભાવશે, ભાવશે, ખાય છે.
આમ આખું પીસ લેવાનું, એવું તો નહીં ખાવું બેટા. આમ આમ આમ.
હજુ મૈસૂર સાદા ઢોસા બાકી અને સ્વીટુનું મંચુરિયન.
આમ પકડવાને.
તો ગાય, જ્યોતિરે લોચા મારી દીધા, જામવાળી સેન્ડવિચ ના ભાઈ, તો એને હવે કોલ્ડ કોફીનો ઓર્ડર કરશે એનો. અમારા સાદા મૈસૂર ઢોસા આવી ગયા, ખાઈ લઈએ. સ્વીટુ, આ બધું તાર ખાઈ જવાનું જ, મંગાવીશ પણ, બરોબર? ઓર્ડર તે બલ્કમાં આપ્યો છે, ખવાઈ જશે ને?
સવારનું ખાવાનું છે, પેક કરાવી દે ભાત તો.
ના ના, પેક કરાયનું કરવાનું, તાર જ ખાવું પડશે.
ભાત તો ઘેર જઈને ખાવાનું. ઘેર જઈને ખાવાનું.
સારું સારું. જો ગાઈસ, મેરેજ સર્ટી અમારું આવી ગયું, 3/2/2014. કેટલા વર્ષે બે છોકરા જન્મ્યા પછી તો આપણે મેરેજ સર્ટી કરાવ્યું.
એટલે જ કીધું વચ્ચે છોકરાનો ફોટો મૂકી.
આમાં બે જણાનો ફોટો આવજો ખરેખર છોકરાઓનો. શું કહેવું સીટુ, બહુ વહેલું કઢાયું નહીં આપણે? ડોક્યુમેન્ટ કરે અપલોડ તારા?
બસ હવે આમાં એમ.
વાઘ આવ્યો ભાઈ, એ આવ્યો વાઘ આવ્યો. બેજા ભાઈ ઉપર, બેજા ભાઈની ઉપર, બેજા
એ તો હું લાયક જોડે છે.
બેજા ભાઈની પર. પિંચુ બેહાડ દે ઉપર.
હજી એક લાયા.
બીજું.
હા,
લઈ આવું એક.
વાઘ બે પગે ઊભો થાય એટલે પિંચુ નહીં બેહાર લે વાઘને ઉપર, બેહાર લે તારા બૈડા ઉપર બેજા વાઘ. એ આવી બની પિંચુ. હા.
આ વગાડ્યું.
તો ગાઈસ, આજ અમદાવાદ ગયા હતા તો થાકી ગયા છે, તો હવે સૂઈ જઈએ. વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા બાય, જય માતાજી.